નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાનાબાર. જાફરાબાદના લોઠપુર ગામે આગ લાગવાની ઘટનાના સમાચારો મળી રહ્યા છે. જાફરાબાદના લોઠપુર ગામે આગ લાગવાની ઘટના બનવા પામી. લોઠપુર ગામના કાંઠે વિકરાળ આગ લાગવાની ઘટના બનવા પામેલ. આગ લાગવાની ઘટનાથી રસ્તે પસાર થતા લોકો તેમજ લોકોના ટોળે ટોળા એકત્રિત થયેલા. આગ લાગવાની ઘટનાની જાણ જાફરાબાદની ફાયર વિભાગને થતાં જાફરાબાદ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક એકસો આઠની ઝડપે ઘટના સ્થળે દોડી આવેલી, તેમજ જાફરાબાદના ટીડીઓની સૂચનાથી સિન્ટેક્સ કંપનીની ફાયરની ટીમ પણ દોડી આવેલી. ગણતરીની સમયમાં આગને કાબૂમાં લેવામાં સફળતા મળેલ. આ આગથી કોઈપણ જાતનું નુકસાન થવા પામેલ નથી. આગ લાગવાનું કોઈ કારણ જાણવા મળેલ નથી. રિપોર્ટર શૈલેષ દાખડા. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.